Vadodara જિલ્લામાં આવેલા ડેસર તાલુકાની હિંમતપુરા ગામે સરકારી કેમ્પ. આજરોજ ડેસર હિંમતપુરા ગામે સરકારી યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઘણા લોકોએ આ કેમ્પમાં ભાગ લીધો હતો. જેમાં પંચાયત સભ્ય કાનજીભાઈ ભરવાડ તથા તલાટી અને આશા વર્કર રેખાબેનને સારો એવો સપોર્ટ કર્યો હતો. અને આ કેમ્પ દ્રષ્ટિ ડોન બોસ્કો કપડવંજના પ્રતિનિધિ પ્રકાશભાઈ ચૌહાણ તથા કોમ્પ્યુટર ઓપરેટર મેહુલભાઈ અને રિઝવાન કાજીએ આ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો.
આજ રોજ પચીસ નવ બે હજાર પચીસના રોજ ડેસર તાલુકાના હિંમતપુરા ગામે સરકારી યોજનાનો કેમ્પ રાખવામાં આવેલો છે. તેમાં આ ઈશ્રમ કાર્ડ, આભા કાર્ડ, ચૂંટણી કાર્ડ, આયુષ્માન કાર્ડ વગેરેનો ડોન બોસ્કો દ્વારા કેમ્પ રાખવામાં આવેલો છે. તેમાં અનેક બહેનોએ લાભ લીધેલ છે.
આપનું નામ બેન?
જશોદાબેન ભીમસિંહ.
મફતભાઈ ચંદુભાઈ, હું હિંમતપુરા ગ્રામનો સરપંચ. આજ રોજ તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ અમારા હિંમતપુરા ગામે ડોન બોસ્કો દ્વારા જે સરકારી કાર્યક્રમ અંતર્ગત કેમ્પ રાખવામાં આવ્યો, તેમાં અમારા હિંમતપુરા ગામના આશરે સુડતાલીસથી પચાસ જેટલા લાભાર્થીઓએ દરેક અલગ અલગ યોજનાઓના કાર્ડ કાઢી અને તે બધાએ કાર્ડ કાઢીને એમનો અન્ય સરકારી યોજનાઓનો લાભ મેળવ્યો છે. તે બદલ આ આ સંસ્થા તરફથી અમને ખૂબ ખૂબ એવું મળ્યું છે, ખૂબ લાભ મળે અને આગળ એમને આગળ અમારા વધારા વધુને વધુ લાભાર્થીઓને લાભ અપાવે અને વધુ વધુ અમારા ગામમાં કામ કરે એવી શુભેચ્છા સાથે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તારીખ પચીસ નવ બે હજાર બરાબર પચીસના રોજ હિંમત હિંમતપુરા ગ્રામ પંચાયતમાં, ડેસર તાલુકો હિંમતપુરા ગ્રામ પંચાયતની અંદર જે ડોન બોસ્કો દ્રષ્ટિ ડોન બોસ્કો દ્વારા કાર્યક્રમ રાખેલો છે. એ કાર્યક્રમ હેઠળ આધાર કાર્ડ, પછી આભા કાર્ડ, પછી ઈ શ્રમ શ્રમ કાર્ડ, પછી આયુષ્યમાન ભારત કાર્ડ અને જમીનને લગતા ઈ કેવાયસી, બરાબર છે. આ આ કાર્યક્રમો કરેલો છે, એમાં ઘણા બધા લાભાર્થીઓ લાભ લીધા છે અને આવા કાર્યક્રમો અવારનવાર થાય તો લાભાર્થીને અને સારું.
આપનું નામ?
સોલંકી અશોકસિંહ જીવતસિંહ.
આજરોજ તારીખ પચીસ બે બે હજાર પચીસ નવ બે હજાર પચીસના રોજ ડેસર તાલુકાનું હિંમતપુરા ગામે એક કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં આશા વર્કર બહેનો અશોકભાઈ, જશોદાબેન, સુરેખાબેન અને તલાટીશ્રી ઘણા મિત્રોએ સાથ સહકાર આપેલ છે અને સારો એવો કેમ્પ થયો અને લોકોને આયુષ્યમાન કાર્ડ, ઈશ્રમ કાર્ડ, આભા કાર્ડ એ બધા કાર્ડનું કામ થયું, જેથી લોકોને આનંદ થયો અને આવો કેમ્પ અવારનવાર થવો જોઈએ એવી લોકોની માંગણી છે. પ્રકાશ ચૌહાણ, ડોન બોસ્કો, કપડવંજ.
Mahendra Solanki, Divyang News, Vadodara.